મારી ધંધો બાંધી દીધો છે. એટલે તું બંધાઈ ગયો, ધંધો નહીં બંધાયો. તું મોહ માયા લાલચમાં બંધાઈ ગયો છે ગોડા. ધંધો તારો એમને એમ છે, એ નહીં બાંધ્યો. મારી માતા કો કે બાંધી દીધી, તું બંધાઈ ગયો છું, માતા નહીં બંધાઈ. તું લાલચમાં લોભમાં બંધાઈ ગયો છું. તારા રાતોરાત કરોડપતિ થઈ જવું હતું. થાય કે નહીં આ બધું? હવે તમે જો એક રહસ્યની વાત કરું તો નવાઈ લાગશે, પણ કોઈ નાનપણથી જ પૈસા વાળાને ઘેર જન્મ લેતો હોય છે અમુક જણા, કે નાનપણથી જ રૂપિયામાં રમે એમ, તે કે અમને તો કોઈ દુઃખ નહીં, પણ એ છે ને એનું પ્રારબ્ધ લઈને આવ્યો છે. એના જન્મો જન્મના હારા કર્મો હશે ને તારે એના ભગવાને રૂપિયા વાળાના ઘરમાં જન્મ આલ્યો હશે એને સુખ ભોગવવા માટે. તમે પુણ્ય કરો કે પાપ કરો એનું ફળ તમારે ભોગવવું, તો એનું જમા હોય જન્મો જન્મનું, તો ભગવાન એ પરિવારમાં જ નાખે કે કરોડ અજોબોપતિને ઘેર જન્મ થયો એટલે એના નાનપણથી જ મજા દેખાય તમને. પણ એની મજા છે ને થોડી જવાની વધે ને અને વટે ને એટલે એને ખબર પડે ખારું રૂપિયામાં સુખ નથી. પણ જો તમને ભલે તમારા ઘેર ગરીબાઈ હોય, તમને ગરીબના ઘેર જન્મ લીધો હોય કે મધ્યમના ઘેર જન્મ લીધો હોય, તો તમે નસીબવાળા છો. રૂપિયાવાળા.